એ ઉભો રહો તો એક મિનિટ. આ શું છે, જો તો, વાંચ તો.
ત્યાં ગરબા શીખવાડે છે. આ તો માત્ર ને માત્ર 300 રૂપિયામાં.
ખાલી 300 રૂપિયામાં?
ખાલી 300.
એલા, ભાવનગરમાં જ્યાં ઓલા 3-3, 4-4 હજાર લે છે, આ લોકો 300 માં શીખવાડે છે. હાલ આપણે એકવાર જોઈએ.
હાલો, આપણે જઈએ.
હાલો. એલા, કોઈ દેખાતું કેમ નથી? કોઈ અહીંયા કોઈ છે કે નહીં? હાલતા ભાઈને પૂછીએ. હાલો હાલો. એ આપણા ગરબા ક્લાસ કઈ જગ્યાએ શરૂ છે?
હું જ શીખવાડું છું અહીંયા.
તમારે ક્યાં સ્ટુડન્ટ તો દેખાતા નથી, નથી કઈ સ્પીકર, તો કેવી રીતે તમે શીખવાડશો અમને?
હજી શરૂઆત કરી છે, ધીમે ધીમે બધું કરી નાખશું આપણે. 10-15 દીમાં બધું આવી જાય, સ્પીકર બીકર બધું. અને જગ્યાએ આપણે આને જ રાખવાની, એક હોલ રાખેલો છે આપણે.
પાક્કું જ છે ને? 300 રૂપિયા જ છે? બાકી બહાર તો 4-4, 3-3, 4-4 હજાર રૂપિયા લે છે.
એટલે ભાઈ, પાક્કું જ છે, તમ તારા 300 રૂપિયામાં જ તે ભાઈ.
હાલો તો હાલથી જોઈન થઈ જવી બસ.
હા, હાલો, હું તમને એક બે સ્ટેપ શીખવાડું આજથી જ તે.
ઓકે, હાલો તો.
તો હવે આપણે સ્ટાર્ટ કરશું.
હાલો હાલો, કરી જ નાખવાનું હોય ને.
હાલો, હું કરું ને એમ તમે જોઈજો, બરોબર ભાઈ?
Okay okay.
પછી તમારે સ્ટેપ લેવાના.
ઓકે.
આ એક, બે, આ ત્રણ, આ ચાર. પડી ખબર?
થોડી ઘણી ખબર પડી છે.
મને તો સાહેબ મગજમાં જ ન આવ્યું.
તમને પડી ગઈ ને?
હા, મને ખબર પડી ગઈ.
ઉભા રહ્યો. હાલો, તમે આવી આવો. આ એક, આ બે, પાછું બોલવાનું, આ ત્રણ, આ ચાર. પડી ખબર?
થોડી થોડી પડી.
હવે ત્રણે ત્રણ એક હારે, બરોબર ને? હાલો, એક, બે.
નથી આવડતું આ.
એટલે હું થયું તને?
પડી ગયો.
ઊભો થા ભાઈ, તું ઊભો થા.
નથી આવડતું આવું.
શું થાય છે તને?
શું થયું? ચક્કર આવી ગયા?
ભૂલી ગયો હું.
ફરીથી ફરીથી એકવાર કરવાનું, એકવાર સાહેબ, એકવાર કરવાનું નથી.
ધીમે ધીમે.
હા.
આ એક, બે, હવે પાછું બોલવાનું, ત્રણ, ચાર. હવે?
હવે આવડી ગયું.
બરોબર ને?
બરોબર બરોબર.
આ એક, બે.
એ સાહેબ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
પડી કેમ ગયા?
એલા ભાઈ, તું કેમ લે છો યાર?
બડે ખતરનાક લોગ હૈ. શીખું છું.
પણ તો મેં તને પેલા પૂછ્યું કે તને આવડી ગયું, તે કીધું હા યાર. આ મને પાડી દીધો તે યાર.
સાહેબ, જવા દો, જવા દો. જે થયું જવા દો સાહેબ. સોરી સોરી.
એક કામ કર, આ સ્ટેપ રેવા દે ભાઈ, તને હું છે ને ટીટોડો શીખવાડું. જો આ ક્લેપ, બરોબર?
ક્યાં જવું છે તારે? ધક્કા મારતો મારતો ભાગે.
અહીંયા ગરબા ક્લાસ કોણ શીખવાડે છે એટલે હું દોડતો દોડતો આવ્યો.
એટલે ભાઈ, હું જ શીખવાડું છું.
લે, ન હોય, સોરી હો મોટા.
ધીમે ધીમે આવો.
કાંઈ વાંધો નહીં, સોરી ભાઈ યાર, સોરી તો કીધું યાર. હવે ધીમે ધીમે હું ગરબા ક્લાસ ઓલા જોશમાં આવી ગયો યાર. મને ગરબા શીખવાડો.
હાલો, આજથી સ્ટાર્ટ કરી નાખું ને.
હા, હું 300 રૂપિયા
હાલો ભાઈ, હવે આવો બધા પાછા.
એ પણ જોતો ખરા, ક્યાં રમો? પહેલી વાર હમણાં આવ્યો છે આ.
હાલે.
પેલા જોતો ખરા કેવી રીતે શીખવાડે છે.
લા ભાઈ, નવા નવા આવે તારે બટકા આ નહોતા ભાઈ બટકા તમારી હારે.
જે થયું જવા દો ને, સોરી બસ.
હા, એમ નવા નવા આવે તારા બટકા. હાલ ભાઈ, થોડુંક ત્યાં તું રાખજે.
હા ભાઈ, હા.
એ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કોણ ગરબા શીખવાડે છે અહીંયા?
હું શીખવાડું છું ભાઈ.
મારે ગરબા શીખવા છે.
તમે ગરબા શીખવા આવ્યા? ખરેખરમાં ગરબા શીખવા આવ્યા તમે?
હા એલા ભાઈ, કેમ એમ પૂછો છો?
લા ભાઈ, તમે ઓલા સુભાષનગરમાં ડોન છો ઈ જ તે ને?
હા, હું ઈ જ છું.
તમારા ગરબાની શું જરૂર છે શીખવાની?
એલા ભાઈ, મારી ઘરવાળીએ એમ કીધું, આ વર્ષે તમે ગરબા નહીં શીખો ને તો હું રિહામણે વહી જઈશ, એટલે મારે શીખવા પડશે.
એ વાત છે હો ભાઈ, ઘરમાં કોઈનું ન હાલે, ડોન હોય કે ગમે એ હોય.
કોણ શીખવાડે છે અહીંયા ગરબા?
હું તે ભાઈ.
મારે ગરબા શીખવા છે.
હા, તો કાંઈ વાંધો નહીં, આજથી જ તે ને?
હા, અત્યારથી જ તે.
હાલો તો જોઈન થઈ જાઓ અમારી હારે. હાલો ભાઈ, આવી આવો, આપણે જોઈન થઈ જાઓ તમે.
અલે ભાઈ, આગોરે આગોરે હાલ.
એ ભાઈ, એમ ન હોય યાર, ઈ શીખવા આવ્યા છે યાર.
મારી આજુબાજુ કોઈ નહીં આવવા દો.
આ ગરબા ક્લાસીસ છે સાહેબ, કઈ થોડી ભાઈગીરી અહીંયા કરવાની છે. તમારે બધાની મજબૂરી હોય ને, તમારે કેમ ઘરેથી પ્રેશર આવ્યું એટલે તમે અહીંયા વી આવ્યા શીખવા, એમ એમ નહીં હોય યાર, કાંઈક ને કાંઈક.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા, એમ.
હવે શીખવાડો, કેમ શીખવાડો?
એક આમ, એક આમ. આવડી ગયું?
હા.
કે નહીં?
આવડી ગયું.
ઉભા રહી જાઓ બધા હવે એક હારે હો. હાલો હવે.
એટલે એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, અમારે ગરબા શીખવા છે.
હા ભાઈ, અમારે
કોણ સાહેબ? કોણ સાહેબ, કોણ છે?
હું છું ભાઈ, બોલો ને.
અમારે બેને શીખવા છે, શીખવાડો ને.
આમ કારે ગેલા છો કઈ શીખવા, કઈ રમેલા છો કઈ?
ના ના, એટલે તો આવ્યા છે.
પહેલી વાર છે?
300 રૂપિયા બોલ ભાડ્યું એટલે અમે આવ્યા, ને કે બહાર તો બહુ ભાવ લે.
તમે બે કારે આવ્યા છો?
હા.
તો તમને બે ને છે ને 250 250.
ए रहा नहीं जाता।
બે કારે આવ્યા ને એટલે. બરોબર.
ઓકે.
હા તો હાલો, આજથી જોઈન થઈ જવું છે કે કાલથી આવશો?
અત્યારથી જ ચાલુ છે.
એવું છે?
શીખવાડજો.
હાલો હાલો, લાઈન કરી નાખો. હાલો હવે મારે હારો જો હવે એકડે એક થી શીખવાડવાનું છે. આ બે નવા છે એટલે બરોબર આ લોકોને. એટલે હાલો વા પાછળ ઉઈ આવો.
હાલો હાલો સાહેબ, નવો સ્ટેપ શીખવાડે. હાલો.
હાલો, આ એક, બે, ત્રણ, આ ચાર.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ બધા તો ઊંધું ઊંધું ફરે છે, કેમ ફરવાનું છે?
એટલે હમણાં તમને શીખવાડ્યા, આ નવા છે તો એને ખબર પડી ગઈ કે તમે ઊંધું ફરો છો યાર. હાલો ફરીથી.
ये भगवान क्या जुल्म है।
હાલો હાલો, હા, એક, બે, હવે ફદુડી.
દેખાતું નથી તને?
ओ तेरी बहन की लग गई।
એ ભાઈ, શું થયું?
આ ભાઈ માર્યું મને.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
મારા ભાઈને બોલાવું.
નવમો
ઉભા રહો, મારા ભાઈને બોલાવું.
એ ભાઈ, એ ભાઈ, જવા દે ને ભાઈ. એ ભાઈ, બતાવો ને યાર હવે.
જવા દો, જવા દો.
તમે કહો છો એટલે જવા દઉં છું.
હાલો કરે ભાઈ, ભાઈ તું ધ્યાન રાખજે ભાઈ હવે.
હાલો ઉભા. એમને.
હાલો ભાઈ, બધા લાઈનમાં આવી આવો. હાલો પાછા.
ના ના.
હાલો હવે પાછા સ્ટાર્ટ, બરોબર? આ એક, આ બે, આ રાઉન્ડ, ચાર. એલા. એ ભાઈ, એ ભાઈ, સ્ટોપ! ઉભા રહો એક મિનિટ, આવું છું હું. ગરબા ક્લાસીસ બંધ આજથી, બોક્સિંગ ચાલુ.
Okay.